KTV વિશેષમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે વરસાદના વિરામ પછી રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે. કપડવંજના સહયોગ હોસ્પિટલમાં કમળાના વીસથી વધુ કેસ નોંધાયા છે અને તમામ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. શહેરમાં તાવ, શરદી અને ખાંસી જેવા લક્ષણો લઈને દૈનિક અઢીસોથી વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેના પગલે નાગરિકો તંત્ર સમક્ષ તાત્કાલિક સફાઈ અભિયાન ચલાવવાની માંગ કરી રહ્યા છે. ગંદકીના કારણે રોગચાળો વધતો અટકાવવા તંત્ર દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવે તેવી રાહ જોવાઈ રહી છે.
તમારો પરિચય?
મારું નામ ડૉક્ટર ચાંદરાજ કેલા છે. હું સહયોગ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું.
સર, કમળાના કેસો કેટલા નોંધાઈ રહ્યા છે?
અંદાજન પંદરમાં વધારે જેવા છે કેસીસ અમારે, પણ છેલ્લા ત્રણ દિવસમાં છે. મોસ્ટલી જો છે ને બધા નાના બાળકો જ છે, જેની ઉંમર ત્રણ વર્ષમાં લઈને પંદર વર્ષ સુધીના બધા બાળકો છે, યંગ છે બહુ.
રોજની ઓપીડી કેટલી આવતી હશે?
રોજની ઓપીડી અમારી બસો સિત્તેરમાં વધારે છે, તો ત્રણસો સુધી બી પહોંચે છે અમારી ઓપીડી અત્યારે.
છેલ્લા કેટલા દિવસથી ઓપીડીમાં વધારો થઈ રહ્યો છે?
હા, છેલ્લે એક અઠવાડિયામાં અત્યારે વધી ગયા છે કેસીસ અમારે અહીં.
નામ છે બેન તમારું?
હિના ઇજાજ મિર્ઝા.
અ, શું થયું છે તમારે?
છોકરાને કમળો થયો છે.
શાના કારણે કમળો?
પાણી બહુ ખરાબ આવે છે મદની મહોલ્લામાં.
કેટલા લોકોને થયું છે તમારે?
ત્રણ ત્રણ જણા છે.
તમારે તમે નગરપાલિકામાં કોઈ રજૂઆત કે એવું કંઈ કરો?
હા, એક જ. બધી રજૂઆત કરી છે પણ કશું રિઝલ્ટ નથી આવતું.
કયો વિસ્તાર છે તમારો?
મદની મલ્લ.
તમારું?
હું બસીરન.
અ, તમારા એરિયામાં શું થયું છે?
કમલાની અસર.
તંત્ર આવ્યું હતું?
હે ના.
કયા દવાખાનામાં એડમિટ?
અહીં સહયોગમાં.
કેટલા લોકોને થયું?
એટલે આ તો ચાર ચાર દિવસથી આવીએ છીએ, બોટલ ચડાવીને જઈએ છીએ, પછી રિપોર્ટ કરાયા તો કમલો આવ્યો, તો બધાને જ કમલો.
કેટલા જણને થયું?
કેટલા છે તે પંદર વીસ જણાને, પછી એ થતું જ રહે છે.
નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ તમારા એરિયા?
સવારના ગટરો ભરાવે છે, પછી ફોન કરતો આવે ના આવે એવું ગટરોમાં પડી પરલોકથી જ આવે છે.